રાજધાની દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ અને વાવાઝોડાએ તબાહી મચાવી છે. ગુરુવાર રાતથી શરૂ થયેલા ભારે પવન અને ધૂળની આંધીના કારણે દિલ્હી એનસીઆરના ઘણા વિસ્તારોમાં વૃક્ષો અને વીજળીના થાંભલાઓ ધરાશાયી થયા છે. ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. દુઃખદ વાત એ છે કે વૃક્ષો પડવાની ઘટનાઓમાં ચાર લોકોએ જીવ ગુમાવ્યા છે.
દિલ્હી, નોઈડા અને ગાઝિયાબાદમાં ભારે પવનના કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો અને વીજળીના થાંભલા પડવાના અહેવાલો મળ્યા છે. રસ્તાઓ પર પાણી ભરાવાના કારણે ટ્રાફિકની સ્થિતિ પણ અત્યંત ખરાબ થઈ છે. ભારતીય હવામાન વિભાગે દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદ અને આંધીને ધ્યાનમાં રાખીને રેડ એલર્ટ જાહેર કર્યું છે.